નમસ્કાર. અંગ્રેજી બોલતી વખતે ભૂતકાળની વાત આવે ને એટલે થોડી ગૂંચવણ થાય, ખરું ને? પણ ફિકર નોટ, આજે આપણે અંગ્રેજી પાસ્ટ ટેન્સના નિયમોને એટલી સરળ રીતે સમજીશું કે વાત જ પૂરી. ચાલો, આને એકદમ સહેલું બનાવી દઈએ.
તો આજે આપણે શું શું જોવાના છીએ? જુઓ, પહેલાં તો એ સમજીશું કે આ ભૂતકાળ આટલો જરૂરી કેમ છે. પછી ઈડીવાળો જે મુખ્ય નિયમ છે ને, એ જોઈશું. એ પછી એના થોડા ખાસ નિયમો પર નજર નાખીશું. અને હા, જે નિયમો નથી માનતા એવા અનિયમિત ક્રિયાપદોની પણ વાત કરીશું. અને છેલ્લે થોડી પ્રેક્ટિસ તો બનતી હે.
ઓકે, તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલો અને સૌથી અગત્યનો સવાલ, આપણે ભૂતકાળની આટલી બધી માથાકૂટ કરે જ શા માટે? રોજની વાતચીતમાં એનું શું કામ છે?
જરા વિચારો, કોઈ પૂછે કે ગઈકાલે શું કર્યું? હવે આનો જવાબ આપવા માટે ભૂતકાળ તો વાપરવો જ પડે, બરાબર ને? બસ આટલા પરથી જ સમજાઈ જાય કે આપણી રોજની વાતચીતમાં પાસ્ટ ટેન્સ કેટલો બધો જરૂરી છે.
એકદમ સિમ્પલ ભાષામાં કહું તો જે કંઈ પણ પતી ગયું છે, જે થઈ ગયું છે, ભલે 5 મિનિટ પહેલાં જ કેમ ના થયું હોય કે પછી 5 વર્ષ પહેલાં, એ બધી વાતો કરવા માટે આપણે પાસ્ટ ટેન્સનો ઉપયોગ કરીએ છીએ. બસ આટલું જ છે.
ચાલો, હવે આવીએ સૌથી મજેદાર અને સૌથી કામના નિયમ પર. આ એક નિયમ શીખી લીધો ને તો સમજો અડધી જંગ જીતી ગયા. અને નિયમ શું છે? એકદમ સરળ. મોટાભાગના ક્રિયાપદોની પાછળ બસ ઈડી લગાવી દો. બસ, થઈ ગયું ભૂતકાળ. આ અંગ્રેજીનો સમજી લો કે સુપરહીરો નિયમ છે.
અને તમને જાણીને નવાઈ લાગશે, પણ લગભગ 80%, હા, 80% અંગ્રેજી ક્રિયાપદો આ જ નિયમ માને છે. મતલબ કે ખાલી આ એક ઈડીવાળો નિયમ આવડી ગયો એટલે સમજો કે મોટા ભાગના વાક્યો સાચા.
જુઓ, અહીં કેટલાક ઉદાહરણો છે. પ્લેનું થઈ ગયું પ્લેડ, વર્કનું વર્કડ, ટોકનું ટોક્ડ અને વોકનું વોકડ. જોયું, કેટલું સીધું અને સિમ્પલ છે?
ઓકે, હવે ઈડી લગાવતી વખતે અમુક નાના નાના સ્પેલિંગમાં ફેરફાર કરવા પડે છે. ગભરાવાની જરૂર નથી, આ કોઈ મોટા અપવાદો નથી, બસ થોડી સાવચેતી રાખવાની છે.
તો મુખ્યત્વે ત્રણ સ્પેલિંગના નિયમો છે. પહેલો, જો કોઈ ક્રિયાપદ ઈ પર પૂરું થતું હોય, જેમ કે લવ, તો પાછળ બીજો ઈ લગાવવાની જરૂર નથી, ખાલી ડી લગાવી દો. લવડ. સિમ્પલ. બીજો, જો ક્રિયાપદના છેડે વ્યંજન અને પછી વાય હોય, જેમ કે ક્રાયમાં, તો વાયને ટાટા બાય બાય કહીને આઈઈડી લગાવી દો, ક્રાઇડ. અને છેલ્લો, ત્રીજો નિયમ, જો ક્રિયાપદનો અંત સીવીસી એટલે કે વ્યંજન સ્વર વ્યંજન પેટર્નથી થતો હોય, જેમ કે સ્ટોપ, તો છેલ્લા અક્ષરને ડબલ કરીને ઈડી ઉમેરો, એટલે સ્ટોપનું થઈ જશે સ્ટોપ્ડ. બસ આટલું જ.
સારું, અત્યાર સુધી તો બધું નિયમ પ્રમાણે ચાલતું હતું, પણ હવે આવે છે અંગ્રેજીના થોડા બળવાખોર ક્રિયાપદો. આ એવા છે જે ઈડીવાળો નિયમ માનતા જ નથી. એમને આપણે યાદ જ રાખવા પડે છે.
તો ફરક એકદમ સાફ છે. નિયમિત ક્રિયાપદો સીધા સાદા વિદ્યાર્થી જેવા છે, જે ઈડીનો નિયમ માની લે છે, જ્યારે અનિયમિત ક્રિયાપદોના પોતાના જ અલગ રૂપ હોય છે. એમને ગોખવા સિવાય બીજો કોઈ રસ્તો નથી.
આ રહ્યા કેટલાક સૌથી વધુ વપરાતા અનિયમિત ક્રિયાપદો, જેમ કે ગોનું વેન્ટ થઈ જાય છે, ઈટનું એટ, સીનું સો અને ટેકનું ટુક. શરૂઆતમાં આટલા યાદ રાખી લો તો પણ ઘણું છે. બાકીના ધીમે ધીમે આવડી જ જશે.
ચાલો ભાઈ, હવે જે કંઈ શીખ્યા એને ટેસ્ટ કરવાનો સમય આવી ગયો છે. તૈયાર છો? ચાલો થોડી પ્રેક્ટિસ કરીએ અને જોઈએ કે કેટલું યાદ રહ્યું. ઓકે, પહેલું વાક્ય સ્ક્રીન પર છે. Yesterday I dash to the market. અને આપણો શબ્દ છે ગો. વિચારો, શું આવશે અહીંયા?
અને સાચો જવાબ છે વેન્ટ. યાદ છે ને, ગો તો આપણો બળવાખોર શબ્દ છે, એટલે એનું ભૂતકાળનું રૂપ વેન્ટ થાય.
સરસ. હવે બીજું વાક્ય. She dash a new song. અને આપણો શબ્દ છે પ્લે. આ તો નિયમિત ક્રિયાપદ છે, બરાબર ને?
એકદમ સાચું. જવાબ છે પ્લેડ. અહીંયા બસ આપણો સુપરહીરો નિયમ ઈડી લગાવી દેવાનો હતો. સિમ્પલ. માર્ક ટ્વેને બહુ સરસ વાત કહી છે કે આગળ વધવું હોય ને તો એનું રહસ્ય બસ શરૂઆત કરવામાં છે. અને આપણે બધાએ આજે આ નિયમો શીખવાની શરૂઆત કરી દીધી છે, જે સૌથી મોટું અને અગત્યનું પગલું છે.
અને છેલ્લે બસ એક જ વાત યાદ રાખવાની છે: પ્રેક્ટિસ, પ્રેક્ટિસ અને વધુ પ્રેક્ટિસ. તમે જેટલો વધારે મહાવરો કરશો એટલું જ આ બધું સહેલું લાગશે અને તમારી પકડ મજબૂત થશે. તો બસ, શીખતા રહો અને આગળ વધતા રહો.